ભાવનગરમાં ભાજપ અને કોંગ્રેસના નેતા વચ્ચે ચકમક ઝરી. ભાજપના કોર્પોરેટર નરેશ ચાવડા અને ભાજપના પૂર્વ મેયર અને હાલ કોંગ્રેસના નેતા પારુલબેન ત્રિવેદી વચ્ચે તુ-તુ મેમેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. ગુરુવારે કુંભારવાડા નારી રોડ પર નાળું બેસી જતા શાસક વિપક્ષના નેતા વચ્ચે શાબ્દિક યુદ્ધ છોડાયું. કોંગ્રેસના નેતા પારુલબેન ત્રિવેદીએ માંગ કરી કે નાળું બેસી જતા માર્ગને તાત્કાલિક બંધ કરી ડાયવર્ઝન આપવામાં આવે, જેથી કોઈ દુર્ઘટના ન સર્જાય. તો ભાજપના કોર્પોરેટર નરેશ ચાવડાએ કહ્યું કે મેં સ્થળ મુલાકાત લીધી છે અને કામ ઝડપી કરવાના નિર્દેશ કર્યા છે. બસ આ જ મુદ્દે ભાજપ કોંગ્રેસના નેતા સામસામે આવી ગયા. કોંગ્રેસની એટલી જ માંગ છે કે રોડ પર વાહન વ્યવહાર બંધ કરી કામગીરી કરવામાં આવે. હાલ તો શાબ્દિક ચકમકનો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે.
આ એમની આમ ડાયવર્ઝન આપી દો, પાછળથી ડાયવર્ઝન આપી દો.
વર્ષોથી આ આનું કોઈ જોયું જ નથી.
હા, વર્ષોથી આ આમ નામ છે, આ પડ્યું એટલે કામ ચાલુ કર્યું.
કેટલા વર્ષો જૂનું છે કામ?
પારુલબેન નહીં સમજે હવે.
પણ આ નો સમજુ, પચાસ પચાસ વર્ષે આ નથી થયું કામ.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો. આપણે અકસ્માત થાય પછી નાણું બનાવવાનું.
પછી આપણે નાણું બનાવવાનું હતું. અત્યાર સુધી શું કર્યું તંત્રએ?
તમે કેમ મંજૂર થઈ ગયું, મંજૂર થઈ ગયું, બહુ વાત સાચી. હાલો, મંજૂર થઈ ગયું, પણ અકસ્માત થાય પછી આપણે કરવાનું કે બે ચાર જણા મરી જાય એની વાટ જોવાની આપણે?
તો કોની રાહ જોતા હતા? મંજૂર થયું હોય તો સાહેબ ડાયવર્ઝન આપી દો, ડાયવર્ઝન આપી દો.
અરે સાહેબ, તમે બહુ તમે સાચા છો, પણ આપણે બે ચાર જણા મરે પછી આપણે નાણું બનાવવાનું જ કઈ પેલા બનાવવાનું?
આ મોટું વાહન નીકળ્યું તો તો બનાવી ન નાખ્યું હોત. પચાસ વર્ષથી આમ નામ છે સાહેબ.
તમે કહો મંજૂર થઈ ગયું, મંજૂર તો પછી કોની વાટે હતું? નરેન્દ્રભાઈ મોદી કાલે આવવાના,
પૂરું થઈ ગયું હવે તો.
એમને આ બધા મોટા વાહન આવે
હું
તો બનાવવાની કોની વાટે આપણે?
છે, હજી તમે અટકાવતા નથી સાહેબ, હજી અટકાવતા નથી. આ બધું હેઠું બેસી જશે. એને ડાયવર્ઝન આપી દો સાહેબ, બે માણસ બોલાવીને ત્યાં ઉભા રાખો, એને ડાયવર્ઝન આપી દો. જાવ આપણે તો કરો,
એમને આ તૂટી જાય તો મોટું વાહન આમાં કોક પર ખાપક્યું કોણ?
આપણે સેવાનું કામ તો કરો. આમ જો ભાવનગરનું તંત્ર મેં હલાવેલું છે હો. તમે એક વોર્ડના કોર્પોરેટર છો, ભાવનગરની હું જવાબદાર વ્યક્તિ હું હતી. બસ ત્યારે
ભાજપના મેયર હતા.
હા, પણ ભાજપના હોય તો તમારે ક્યાં જોવાનું?
આમ જાવ.
તેથી ભાજપમાં હું હતી જ ને, ત્યાંથી તમે બધા સામે કામ કરતા હતા, સામે હતા બધા. તમે હું સંભળાવતા હતા મને? તમે મને હું સંભળાવતા હતા?
વ્યક્તિગત વ્યક્તિગત ચર્ચા ન કરો યાર તમે.
તો તમે રેવા દેજો. ભાજપ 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 તમે રેવા દેજો હો.
અમે નથી ગયા હજી.
અરે ક્યાંય હું હજી જાઉં.
સમજાવી દો યાર.